હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? આજે નાહી ધોઈને નીકળી જાય બહાર. હવે આપણે કલર કરવા જવાનું છે. તમે જોઈ શકો છો આ. જો તમે જોઈ શકો છો, આપણે કલર કામ કરવાનું શરૂ કર્યું છે. મારા પપ્પા કલર કામ કરે છે. જો તમે જોઈ શકો છો, આ નવરા છીએ એટલે નવરાનો ધંધો. અને મંડપમાં રિનોવેશન થાય એ તમે જોઈ શકો છો. આ સિઝન નથી ને એટલે ઓફ સિઝન છે.
સીઝન નથી એટલે
જો તમે જોઈ શકો છો, જો એટલો કલર કરી નાખ્યો છે. એટલી કાંડીને એટલી કાંડીને કલર કરવાનો છે.
હજી આમ થપ્પો પડ્યો છે.
જો એટલો થપ્પો પડ્યો છે હજી. જો તમે જોઈ શકો છો, એટલો અમારો મંડપનો સામાન.
આ પૂરું થાય એટલે
હજી આ કાંડીનું કામ પૂરું થાય એટલે પછી લાકડાનું કામ ઉપાડવાનું છે, એને રિનોવેશન કરવાનું છે. તમે જોઈ શકો છો, આ બધો અમારો સામાન. એ અડધો સામાન તો બીજા ઘરમાં છે. કલર કરવા મળ્યા છે, તમે જોઈ શકો છો. હું મારા બાપા, જોવા મારા બાપા કલર કરે છે, હું અહીંયા કલર કરવા મળ્યો છે. જો તમે જોઈ શકો છો, કેવો કલર લાગે છે કોમેન્ટ કરો. જો હું કલર કરું છું. તમારે કોઈને કલર કહેવો તો કહેજો,
હું કરી દઉં.
તો હું કરી દે ગામ કરતાં ઓછા પૈસામાં. જો તમે જોઈ શકો છો, આપણે કલરના કારીગર છીએ.
પેલા હું ખાટલામાં હતો એમ.
પહેલાં હું ખાટલા કલર કરતો હતો ને કારીગર ફૂલ એટલે આપણે કલર કામ પૂરું થઈ ગયું છે. હવે આપણે ઘરે બેઠા છીએ. તમે જોઈ શકો છો. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.